તળાજામાં ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. આજરોજ તારીખ બે દસ બે હજાર પચીસના સવારના અગિયાર કલાક દરમિયાન તળાજા શહેર અને તળાજા તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા તળાજા શહેરમાં શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે તળાજા શહેરમાં મહુવા ચોકડી પાસે આવેલ એબલજી વાળાની પ્રતિમાને હાર પહેરાવી પૂજા અર્ચના કરી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજા શહેરમાં યોજાયેલ શસ્ત્ર પૂજનના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય માતાજી. વાસુદેવસિંહ સરવૈયા, તળાજા તાલુકા કરણી સેના પ્રમુખ અને રાજપૂત સમાજ કારોબારી સભ્ય શ્રી. આજ રોજ તળાજા ખાતે અમે શસ્ત્ર પૂજનનું સમગ્ર રાજપૂત સમાજના દરેક શાખાના ક્ષત્રિયો ભેગા થઈને ગામડે ગામડેથી અને આજે અમારા દરેક અ, રાજકીય પાર્ટીઓના ટોટલ આગેવાનો, સામાજિક આગેવાનો, બિઝનેસમેનો, આ સંદેશ આજ અમે તળાજા જનતાને કે આ શસ્ત્ર પૂજન છે એ અમારી ધરોહર જે આદિ અનાદિકાળથી ચાલી આવતી પાંડવો સમયથી અને આજનો દિવસ એટલે વિજયાદશમી. વિજયાદશમી એટલે અ, બુરાઈની ઉપર સત્યની જીત, પાપની સા- પાપની માથે સત્યની જીત અને રાવણને મારી અને રામે આજે વિજય મેળવ્યો. દુર્ગા માએ આજે મહાકાળી માએ રાક્ષસને વધ કરી અને વિજય મેળવેલી. આ જે ઉર્જા છે સમગ્ર ભારત દેશની અંદર, સમગ્ર તળાજા પંથકની અંદર, સમગ્ર ભાવનગરના તમામ નગરજનોને અમારા તરફથી, તળાજા તાલુકા રાજપૂત કરણી સેના, તળાજા તાલુકા રાજપૂત સમાજ તરફથી તમામને શુભકામના. આ સાથે આ આયોજનની અંદર અમે તમામ જે આપણા વીર પુરુષો છે તેમના હાર સન્માન સાથે આજે અમારું શસ્ત્ર પૂજન અમારા છાત્રાલય દરબાર બોર્ડિંગ ખાતે રાખેલું છે. આના માટે તમામ નગરજનોને, તળાજા નગરવાસીઓને ખૂબ ખૂબ શુભકામના. જય માતાજી, જય મા કરણી.